આજના સમયમાં વીજળી વિનાના ઘરની કલ્પના જ ન કરી શકીએ. તમામ લોકોને ઘરમાં વીજળીની જરૂર પડતી હોય છે, પરંતુ આજની તારીખે એટલે કે 21મી સદીમાં એક એવું ગામ છે જ્યાં લોકો ન તો વીજળીનો ઉપયોગ કરે છે, ન તો કોઈ મોબાઈલ ફોનનો. આ વાત છે કુર્મા ગામની, જે આંધ્રપ્રદેશના શ્રીકાકુલમ શહેરથી 60 કિલોમીટર દૂર આવેલું છે. અહીં કોઈપણ પ્રકારની સુવિધા નથી, જેનું કારણ એ છે કે અહીંના લોકો પ્રાચીન રીતિરિવાજ મુજબ જીવન જીવવાનું પસંદ કરે છે. તેઓને કોઈ મોડર્ન સુવિધાઓની નથી જરૂર. કુર્મા ગામના મકાનો પણ ચૂના અને માટીમાંથી બનેલ છે. આમ તો ઘરમાં તમામ પ્રકારની સુવિધા હોય છે, પરંતુ રસોડામાં ચૂલા પર જ તમામ પ્રકારની રસોઈ બને. ગ્રામજનો દર અઠવાડિયે ગાયના છાણથી દિવાલ પર લીપણ કરે. એક તરફ આધુનિક જમાનામાં લોકો મશીનની જેમ કામ કરે છે, તો અહીં લોકો પ્રકૃતિ સાથે જીવન જીવીને ખુશ રહે છે. અહીંના લોકોનો મુખ્ય ખોરાક પાકા ફળો અને ચોખા છે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો તેઓ તેલુગુ, સંસ્કૃત, અંગ્રેજી અને હિન્દી ભાષા બોલે. અહીં વિદ્યાર્થીઓ માટે આશ્રમ આવેલો છે, જ્યાં સવારે 4:30 વાગ્યાથી દિનચર્યા શરૂ થાય. મહત્વની વાત એ કે આજના જમાનામાં લોકોને મોબાઈલ વિના ચાલતું નથી, પરંતુ અહીં મોબાઈલ વિના લોકો શાંતિથી જીવન જીવી રહ્યા છે.